તો જોઈ લો મારા ભાઈઓ, ઇતિહાસમાં પહેલી વાર આવું વાવાઝોડું ભાઈ આવ્યું છે ને તમે તો જિંદગીની અંદર જોયું જ નહીં હોય ભાઈ. તમે જોયા છે ઘણા બધા વાવાઝોડાની અંદર ભાઈ સામાન્ય રીતે ઝાડ તૂટી જતા હોય અથવા ઘરના પતરા ઉડી જતા હોય, પરંતુ સાહેબ અહીંયા તો માણસોના માણસો આખા ઉડી ગયા ભાઈ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનું છું. તમે જુઓ સાહેબ કે લક્ઝરીઓવાળાની લાઇટો પણ થવા માંડી અને એવાની અંદર આ ભાઈ તમે જે જોઈ રહ્યા છો, આ ભાઈ સાઈડમાં ઊભા છે ભાઈ, કેમ કે વાવાઝોડું સાહેબ એટલી ઝડપે ફૂંકાય કે તમે વાત જ ન પૂછો. હમણાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. હવે તમને ખબર છે કે વાવાઝોડું ગુજરાતની અંદર આવવાનું છે એવી શક્યતાઓ અત્યારે હવામાન નિષ્ણાત દ્વારા મળી રહી છે. એવાની અંદર વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં કેટલીક જગ્યાએ મિની વાવાઝોડા ફૂંકાય છે અને મિની મિની વાવાઝોડા એટલે ભાઈ એ વાવાઝોડા કે જે નાના નાના વંટોળમાં ફેરવાતા હોય છે. આ વાવાઝોડા અનેક જગ્યાએ જોવા મળે છે અને ખાસ કરીને ગામડીય વિસ્તારમાં તો સૌથી વધારે ધૂળ અને ડબરીઓ ઉડી રહી છે. અને એવાની અંદર સાહેબ અત્યારે એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો હું તમને હમણાં બતાવવાનો છું ભાઈ, કે જેની અંદર કે સાહેબ તમે ન પૂછો વાત, એટલી બધી ધૂળની ડમરીઓ ઉડી અને એની સાથે સાથે સાહેબ જે બાઇકવાળા હોય કે બધે બધા ઉડી ગયા ભાઈ. લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
পিছে দিকে না আয় ওরাই পিছে।